અને હવે આગળ વાત કરીએ તો ઓડિશાના પુરીમાં આવેલા શ્રી જગન્નાથ મંદિરના ચારેય દરવાજા ગુરુવારે ફરી એકવાર ખોલવામાં આવ્યા છે. આ પ્રસંગે મુખ્યમંત્રી મોહન ચરણ માંઝીએ જગન્નાથ મંદિરમાં પૂજા અર્ચના કરી હતી. આ દરમિયાન બાલાસોરના સાંસદ પ્રતાપચંદ્ર સારંગી અને અન્ય મંત્રીઓ પણ હાજર રહ્યા. રાજ્યની નવી ચૂંટાયેલી ભાજપ સરકારે બુધવારે પુરીના શ્રી જગન્નાથ મંદિરના ચારેય દરવાજા ફરીથી ખોલવાના પ્રસ્તાવને મંજૂરી આપી દીધી. મંદિરને લગતા મહત્વના મુદ્દાઓ પર ધ્યાન આપવા માટે સરકારે પાંચસો કરોડ રૂપિયાના વિશેષ ભંડોળની પણ જાહેરાત કરી હતી. ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રી મોહન ચરણ માંઝીએ રાજ્ય સચિવાલય લોકસેવા ભવનમાં પોતાના મંત્રીઓની બેઠક બોલાવી હતી. આ બેઠકમાં તેમણે કહ્યું કે રાજ્ય સરકારે તમામ મંત્રીઓની હાજરીમાં ગુરુવારે પુરી જગન્નાથ મંદિરના ચારેય દરવાજા ફરીથી ખોલવાનો નિર્ણય લીધો છે. હવે ભક્તો ચારેય દરવાજામાંથી મંદિરમાં પ્રવેશ કરી શકશે. મુખ્યમંત્રીએ એમ પણ કહ્યું કે મંદિરના તમામ દરવાજા ખોલવા એ ભાજપના ચૂંટણી ઢંઢેરામાંનું એક વચન હતું, જે હવે તેઓ પૂરું કરી રહ્યા છે. બાકીના દરવાજા બંધ હોવાથી શ્રદ્ધાળુઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો, તેથી હવે તમામ દરવાજા ખોલવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.